ચલો મિત્રો, ફટાફટ લાઈવ આવી જાઓ. લિંકને તમારા મિત્રો સુધી શેર કરી દો. પહેલા તો સૌ પ્રથમ અમારો અવાજ તમારા સુધી પ્રોપર આવી રહ્યો છે, જરા કન્ફર્મેશન આપજો કે અમારો અવાજ પ્રોપર તમારા સુધી આવી રહ્યો છે ને વિડીયો તમને વ્યવસ્થિત દેખાઈ રહ્યો છે, જરા કન્ફર્મેશન આપજો. ત્યારબાદ આપણે સેશનની શુભ શરૂઆત કરીશું. ચલો મિત્રો, ખાસ કરીને આપણે આજે ધોરણ 12 વિષય spcc એટલે કે એસપી ના ધોરણ 12 નું બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ બનાસકાંઠા દ્વારા જે પરીક્ષા લેવાની હતી મિત્રો આજે, તેનું મિત્રો આજે સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો તમારે લાઈવની અંદર વિડીયો પૂરેપૂરો નિહાળવાનો છે. પસંદ આવે તો એક લાઈક પણ કરવાની થાય છે. તો વિભાગ એ છે, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. પ્રત્યેકના 20 ગુણ છે, 20 માર્ક્સનો વિભાગ છે. પ્રશ્ન નંબર 1 છે, ડીમેટ ખાતું ખોલાવવા અંગેનો પત્ર કેવા પ્રકારનો પત્ર કહી શકાય? કેવા પ્રકારનો પત્ર કહી શકાય? ઓપ્શન નંબર એ વિનંતી પત્ર, ઓપ્શન નંબર બી ફરિયાદ પત્ર, ઓપ્શન નંબર સી આદેશ પત્ર, ઓપ્શન નંબર ડી પ્રશંસા પત્ર. તો તમારો જવાબ શું આવશે? ધોરણ 11 હિસ્ટ્રીનું ફર્સ્ટ એક્ઝામનું પેપર લાવો 20. ડીમેટ ખાતું ખોલાવવા માટે અંગેનો પત્ર એ કેવા પ્રકારનો પત્ર કહી શકાય? તો વિનંતી પત્ર આવશે. ઓપ્શન નંબર એ કયા આવશે? વિનંતી પત્ર, ઓપ્શન નંબર એ. સરસ, સાચો જવાબ છે તમારો એ. પ્રશ્ન નંબર 2 છે, વેપાર ધંધા માટે વેપારીઓ બેંકમાં કયા પ્રકારનું ખાતું ખોલાવે છે? વેપાર ધંધા માટે બચત ખાતું, ચાલુ ખાતું, બાધી મુદત ખાતું કે રિકરિંગ ખાતું? ઓપ્શન નંબર બી છે. ઓપ્શન નંબર બી ચાલુ ખાતું ખોલાવે છે. કયું ખાતું ખોલાવે છે? ચાલુ ખાતું ખોલાવે છે. પ્રશ્ન નંબર 3 છે, અગ્નિશામક દળની સેવા એ કેવી સેવા કહી શકાય? ઓપ્શન નંબર એ ખાનગી સેવા, ઓપ્શન નંબર બી જાહેર ઉપયોગી, ઓપ્શન નંબર સી સરકારી, ઓપ્શન નંબર ડી અર્ધ સરકારી. તો કઈ આવશે? જાહેર ઉપયોગી. કઈ આવશે? ઓપ્શન નંબર બી જાહેર ઉપયોગી. 3માં 20 બરાબર, સરસ. આ રીતે તમારે ખાસ લખતું રહેવાનું છે. મેહુલ સર 13/10/25 ની હિસ્ટ્રીનું પેપર 13/10/25.
પ્રશ્ન નંબર 4 છે, જાહેર ઉપયોગી સેવા આપવાનું કાર્ય કોણ કરે છે? ઓપ્શન નંબર એ છે રાજ્ય સરકાર છે, ઓપ્શન નંબર બી છે કેન્દ્ર સરકાર છે, ઓપ્શન નંબર સી છે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓ, ઓપ્શન નંબર ડી છે ખાનગી સંસ્થાઓ. તો ઓપ્શન નંબર સી છે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ. ઓપ્શન નંબર સી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ. ચલો મિત્રો થોડુંક તો ચારમાં તમારે કેટલા સાચા પડ્યા છે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે લાઈવ ચેટની અંદર. પ્રશ્ન નંબર 5 તમારી સ્ક્રીન ઉપર છે. નિયુક્ત પત્રના અંતમાં શું પાઠવવામાં આવે છે? નિયુક્ત પત્રમાં શુભેચ્છાઓ, અભિનંદન, સ્મૃતિપત્ર અને પરીક્ષાનું પરિણામ. તો શું પાઠવવામાં આવે છે? શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે. Option number A. Option number A શું પાઠવવામાં આવે છે? શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે. પ્રશ્ન નંબર 6 છે, પરિપત્ર એ કેવા પ્રકારની સંચાર પ્રણાલી છે? દ્વિમાર્ગી, ચાર માર્ગી, દ્વિમાર્ગી કે એક માર્ગી? ચલો ચલો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. ચલો ખાસ નંબર 6 આ રીતે કોમેન્ટ તમારે કરવાની છે. 6A, 6B, 6C અને 6D, આ રીતે આપણે કોમેન્ટ કરવાની થાય છે. ચલો કોમેન્ટ કરો, છઠ્ઠામાં શું આવે છે? છઠ્ઠાની અંદર આવશે એક માર્ગ. શું આવશે? એક માર્ગી. ઘણા મિત્રો દ્વિમાર્ગી કરતા હશે. 6 ની અંદર સી, આ સી અને ડી બંને છે, તો જરા તમે થોડું ચેક કરી લેજો, બરાબર? આ પ્રશ્ન થોડો ચેક કરી લેજો. નંબર 7, આરોગ્ય સાથે સંકળાયેલી વીમા પોલિસીને કયા નામથી ઓળખવામાં આવે છે?
જીવન વીમો, મેડિકલ વીમો, સામાન્ય વીમો કે પાક વીમો? તો ઓપ્શન નંબર બી છે મેડિકલ વીમો. કયો વીમો આવશે? મેડિકલ વીમો. બરાબર છે. આ સી કાં તો ડી જવાબ આવશે, ચેક જરા કરી લેજો. આમાં લગભગ તો સી જ આવશે. તમે સી લખીને સી પણ આવી શકે છે, ચિંતા ના કરશો, સી પણ આવી શકે. પ્રશ્ન નંબર 8 છે, વીમો ઉતારનાર ને શું કહેવાય? તો વીમો ઉતારનારને ઓપ્શન નંબર એ વીમા ગ્રાહક કહેવાય, વીમા કર્તા કહેવાય, વીમા ધારક કહેવાય, વીમા દાતા કહેવાય. તો શું કહેવાય? વીમા ધારક કહેવાય. શું કહેવાય? વીમા ધારક કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 9 છે, શેર ધારક પોતાના શેર પ્રમાણપત્ર કંપનીને પરત કરે છે તેને શું કહેવાય છે? તો ઓપ્શન નંબર એ શેરની પુનઃ ખરીદી, શેરની સોંપણી, શેરના ભાગ પાડવા, વેચાણની દરખાસ્ત કરવી. તો શું આવશે? શેરની સોંપણી કરવી. શું આવશે? શેરની સોંપણી કરવી. પ્રશ્ન નંબર 10 છે, શેરના બે હપ્તા વચ્ચેનો સમયગાળો ઓછામાં ઓછો કેટલા માસનો હોવો જોઈએ? ઓપ્શન નંબર એ 4 માસ, ઓપ્શન નંબર બી 2 માસ, ઓપ્શન નંબર સી 3 માસ, ઓપ્શન નંબર ડી 1 માસ. તો તમારો જવાબ શું હશે? ઓપ્શન નંબર ડી 1 માસ. પ્રશ્ન નંબર 11 છે, લઘુત્તમ ભરણા માટે બહાર પાડેલા શેરની ઓછામાં ઓછી કેટલા ટકા અરજીઓ મળવી જોઈએ? તો શું આવશે બાળકો? 90% અરજી મળવી જોઈએ. કેટલા ટકા મળવી જોઈએ? 90% અરજી મળવી જોઈએ. ચલો મિત્રો થોડું ભૂખી લઈએ આપણે. ચલો મિત્રો પ્રશ્ન નંબર 12 છે, ફરજિયાત ફેરબદલીમાં ખાલી જગ્યા. તો શું આવશે? ઓપ્શન નંબર બી આવશે. ઓપ્શન નંબર બી આવશે. Option number B stamp duty ભરવાની જરૂર નથી. શું આવશે? સ્ટેમ્પ ડ્યુટી ભરવાની જરૂર નથી. પ્રશ્ન નંબર 13 છે, શેર હોલ્ડર માટે શેર ખાલી જગ્યા છે. તો શું આવશે? જંગમ મિલકત આવશે. શું આવશે? જંગમ મિલકત. પ્રશ્ન નંબર 14 છે, કયા પ્રકારનો શેરો શેર હોલ્ડરને ડીમેટ ખાતામાં હોય છે? તેની આવશે ઓપ્શન નંબર બી, અમૂર્ત સ્વરૂપનો શેરો. કયો આવશે? ઓપ્શન નંબર બી, અમૂર્ત સ્વરૂપનો શેરો. પ્રશ્ન નંબર 15 છે, ડિબેન્ચર ધારકોના વિશાળ સમુદાયનું પ્રતિનિધિત્વ કોણ કરે છે? તો ડિબેન્ચર હિસ્ટ્રી કરે. Option number D, debenture history કરે છે. પ્રશ્ન નંબર 16 છે, કયા પ્રકારના ડિબેન્ચરને ઇક્વિટી શેરમાં રૂપાંતર કરવાની જોગવાઈ હોતી નથી? તો ઓપ્શન નંબર એ આવશે એનસીડી. શું આવશે? એનસીડી. પ્રશ્ન નંબર 17 છે, કંપની અને ડિબેન્ચર ધારકો વચ્ચેનો કરારને શું કહે છે? શું કહેવાય? ડિબેન્ચર ટ્રસ્ટ did કહેવાય. શું કહેવાય? Debenture trust deed. પ્રશ્ન નંબર 18 છે, કંપનીના આવેદન પત્રમાં કઈ કલમમાં સહી કરવાથી સભ્ય તરીકે માની લેવામાં આવે છે? તો શું આવશે? સ્થાપનાની કલમ. શું આવશે? સ્થાપનાની કલમ, ઓપ્શન નંબર સી. ચલો મિત્રો, પ્રશ્ન નંબર 19 છે, નીચેનામાંથી કઈ વ્યક્તિ કંપનીનો સભ્ય બની શકે નહીં? ઓપ્શન નંબર એ, ભાગીદાર પેઢીનો ભાગીદાર. ઓપ્શન નંબર બી, વિદેશી વ્યક્તિ. ઓપ્શન નંબર સી, હિન્દુ અભિવ્યક્ત કુટુંબનો કર્તા. ઓપ્શન નંબર ડી, કરાર કરવા અસમર્થ વ્યક્તિ. કરાર કરવા અસમર્થ વ્યક્તિ, ઓપ્શન નંબર ડી. પ્રશ્ન નંબર 20 છે, જાહેર કંપની કોના દ્વારા શેર મૂડી ઊભી કરે છે? ઓપ્શન નંબર એ, જાહેર ભરણા દ્વારા, હકના ભરણા દ્વારા, બોનસના share duty. Option number D, આપેલ તમામ. તો તમારો જવાબ શું આવશે? ઓપ્શન નંબર ડી, આપેલ તમામ. ચલો મિત્રો, તમારે 20 ઓપ્શનમાંથી કેટલા માર્ક્સ થાય છે જરા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની થાય છે કે આપણે 20 માંથી કેટલા થાય છે. સરસ, અરુણ ગોસ્વામી 19 આવશે. સરસ, બહુ સરસ. થોડી મહેનત કરો એટલે પૂરેપૂરા આવી જાય. 20 માંથી 20 બોર્ડમાં પૂરેપૂરા આવી શકે, થોડી મહેનત વધારશો. તો બીજા મિત્રોને કેટલા આવે જરા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. બીજા મિત્રોને 20 માંથી કેટલા થાય છે જરા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો.
ચલો મિત્રો, વિભાગ બી તરફ આપણે આગળ વધવાનું છે. વિભાગ બી તરફ આપણે આગળ વધવાનું થાય છે. ચલો, તમારા ફટાફટ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો કે તમારે 20માંથી કેટલા થાય છે. નીચેના પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં લખો અને પ્રત્યેકનો એક ગુણ છે. 10 પ્રશ્નો અહીંયા પૂછ્યા છે, 10 માર્ક્સમાંથી આપણે લાવવાના છે. પ્રશ્ન નંબર 21 છે, બેંક સાથેના પત્ર વ્યવહારમાં જ્યારે કોઈ રકમનો ઉલ્લેખ થતો હોય ત્યારે કેવી રીતે લખવી જોઈએ? બરાબર, એનો જવાબ આપણે લખીશું અહીંયા. તે રકમ આંકડામાં ત્યારબાદ કૌંસમાં શબ્દોમાં લખવી જોઈએ, શબ્દોમાં લખવી જોઈએ. મિત્રો, તે રકમ હોય આપણે આંકડામાં લખવાની છે અને ત્યારબાદ તે રકમને આપણે શામાં લખી દેવાની? કૌંસમાં શબ્દોમાં લખી દેવાની છે. જાહેર ઉપયોગી સેવા એટલે શું? જાહેર ઉપયોગી સેવા એટલે શું? તો બીજા મિત્રોને 15 થાય છે. સ્થાનિક સ્વરાજ્યની વિવિધ સંસ્થાઓ, સ્થાનિક સ્વરાજ્યની વિવિધ સંસ્થાઓ દ્વારા જાહેર જનતાને હિતાર્થ અને લાભાર્થે વિવિધ સેવાઓ પૂરી પાડવામાં આવે છે, પૂરી પાડવામાં આવે છે, પૂરી પાડવામાં આવે છે. તેને જાહેર ઉપયોગી સેવા કહેવામાં આવે છે. સ્થાનિક સ્વરાજ્યની વિવિધ સંસ્થાઓ દ્વારા જાહેર જનતાને હિતાર્થ અને લાભાર્થ વિવિધ સેવાઓ પૂરી પાડવામાં આવે છે, તેને શું કહેવાય છે? જાહેર ઉપયોગી સેવા કહેવામાં આવે છે. વીમાના મુખ્ય બે પ્રકાર છે, જણાવો. વીમાના આપણે મુખ્ય બે પ્રકાર છે, બધા જણાવવાના છે. વ્યવહારિક, નંબર 2 વહીવટી. વ્યવહારિક અને વહીવટી. વીમાના કેટલા પ્રકાર છે? સોરી, આ જરા ભૂખી લઈએ, બરાબર, પછી હવે વ્યવસ્થિત સમજવાનો પ્રયત્ન કરીશું, તમારે વાંધો ના આવે. પરિપત્રનો કેવો દ્રષ્ટિકોણ ધરાવે છે? નંબર 23, પરિપત્ર કેવો દ્રષ્ટિકોણ ધરાવે છે? તો વ્યવહારિક અને વહીવટી. વહીવટી. પ્રશ્ન નંબર 24 છે, વીમાના મુખ્ય બે પ્રકારો જણાવો. તો જીવન વીમો નંબર 1, જીવન વીમો, જીવન વીમો. નંબર 2 સામાન્ય વીમો, સામાન્ય વીમો. જીવન વીમો અને સામાન્ય વીમો. ચલો મિત્રો, નેક્સ્ટ આપણે પ્રશ્ન નંબર 25 છે, શેરની સોંપણી એટલે શું? શેરની સોંપણી એટલે શું? તો મિત્રો કંપનીને શેર પ્રમાણપત્ર, શેર પ્રમાણપત્ર પરત કરવું, પરત કરવું. હકના શેર એટલે શું? 26મો પ્રશ્ન છે, હકના શેર એટલે શું? તો ચલો તે શેર, ચલો આ સ્ક્રીનશોટ લઈ લેજો, જરા ભૂખી દઈએ પછી આપણે વ્યવસ્થિત વ્યાખ્યા લખીશું. હકના શેર એટલે શું? તે શેર હાલમાં શેર હોલ્ડર ને કંપનીના શેરને ઓછા દરે ભરપાઈ કરવાના, ઓછા દરે ભરપાઈ કરવાના અધિકાર તરીકે રજૂ કરવા, તરીકે રજૂ કરવા. તો મિત્રો લખી દેજો. ત્યારબાદ પ્રશ્ન 27 છે, લોર્ડ બ્લેકબર્નના મત મુજબ જોઈન્ટ સ્ટોક કંપની શરૂ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? બરાબર, આ પ્રશ્ન અમે આઈએમબી આપ્યો તેમાંથી પૂછવાનો છે. તમે જોઈ શકો છો કે શેરની ફેરબદલી સરળતાથી થઈ શકે, સરળતાથી થઈ શકે છે, થઈ શકે છે. તો લખતા જજો બાળકો. કંપનીનું મહત્વનું લક્ષણ શું છે? 28 નંબરનો પ્રશ્ન છે, કંપનીનું મહત્વનું લક્ષણ શું છે? તો લખી શકાય શેરની મુક્ત ફેરબદલી. શું છે? મુક્ત ફેરબદલી. ડિબેન્ચર એ કંપનીને કયા પ્રકારની મૂડી છે? ડિબેન્ચર એ કંપનીને કયા પ્રકારની મૂડી છે? ઉછીની મૂડી છે. કેવા પ્રકારની છે મિત્રો? ઉછીની મૂડી કહી શકાય. કેવી કહેવાય? ઉછીની મૂડી. કંપનીનું સભ્યપદ કોની વચ્ચેના કરાર દ્વારા મળે છે? તો કંપની અને વ્યક્તિ વચ્ચેના, કંપની અને વ્યક્તિ વચ્ચેનો કરાર, કંપની અને વ્યક્તિ વચ્ચેનો કરાર. તો મિત્રો ખાસ તમારે આ સ્ક્રીનશોટ લઈ લેજો, બરાબર છે? ચલો મિત્રો, 20 30 માંથી તમારે કેટલા માર્ક્સ થાય છે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો કે તમારે મિત્રો 30 માંથી કેટલા માર્ક્સ થાય છે. ચલો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરશો. ચલો હવે કયા જિલ્લાની અંદર પેપર બાકી છે spcc ધોરણ 12 નું, એ જરા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે કયા જિલ્લામાં ધોરણ 12 spcc નું પેપર બાકી છે એ જરા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. જય માતાજી.
વિભાગ સી, નીચે આપેલા 31 થી 40 સુધીના પ્રશ્નના કોઈ પણ 7 પ્રશ્નનો ટૂંકમાં ઉત્તર લખવાના છે. આમાં જે પ્રશ્નો આપ્યા છે એમાં 7 પ્રશ્નોના આપણે ટૂંકમાં ઉત્તર લખવાના હોય છે. નંબર 31, પરિપત્ર કોઈ પણ બે કાર્ય જણાવો. પરિપત્રના કોઈ પણ બે કાર્ય જણાવો. બેંકને લખવામાં આવતા કોઈ પણ બે ફરિયાદ પત્રોની યાદી આપો. નંબર 33, જાહેર ઉપયોગી સેવાઓ પૂરી પાડતા વિભાગો કે નિગમોને કોની નાણાકીય સહાય પ્રાપ્ત થતી હોય છે? બઢતી અંગેના કરારો જણાવો. શેર સોંપણીના સંજોગો જણાવો. ત્યાગપત્ર બંને ભાગની સમજૂતી આપો. શેરની ફેરબદલીથી સરકાર શું ફાયદો થાય છે? ડિબેન્ચરના પ્રકાર જણાવો. ડિબેન્ચરના પ્રકાર જણાવો. રૂપાંતર પાત્ર ડિબેન્ચર ધારક કઈ રીતે કંપનીનું સભ્ય બને છે? ના પછી છે લાસ્ટ પ્રશ્ન વિભાગ સી નો, સંયુક્ત શેર ધરાવનાર સભ્યોની જવાબદારી કેવી હોય છે? આની અંદર તમે 7 પ્રશ્નો લખ્યા હશે ને જે મિત્રોને હજી ધોરણ 12 એસપી નું પેપર બાકી છે એ મિત્રો માટે આ પ્રશ્નો મોસ્ટ આઈએમપી પ્રશ્નો તરીકે ઉપયોગી થઈ શકે છે. તો તમારે અચૂક આ પ્રશ્નો તૈયાર કરી નાખવાના છે. તો થોડા આગળ વધીશું. તો વિભાગ ડી તરફ આપણે આગળ વધીશું. તો વિભાગ ડી નો મિત્રો અહીંયા એક જ પ્રશ્ન છે. 41 થી 47 કોઈ પણ પ્રશ્નોમાંથી કોઈ પણ 5 પ્રશ્નો મુદ્દાસર ઉત્તર લખવાના છે. પ્રત્યેકના 3 ગુણ છે. 15 માર્ક્સનો આપણો વિભાગ છે. બરાબર છે. 41 નંબરનો પ્રશ્ન છે આપણો, શેરની વેચણી માટે કયા તત્વો ન હોય તો શેર વેચણી ગેરકાયદેસર ગણાય છે, વિગતે સમજાવો. ત્યારબાદ શેર વેચણી અંગે સેક્રેટરીની ફરજો જણાવો. સેક્રેટરીની ફરજો બજાવો. શેર ફેરબદલીનું મહત્વ જણાવો. શેરનું કાયદાકીય હસ્તાંતરણ અંગેના સંજોગો જણાવો. પ્રશ્ન નંબર 45 છે, શેર અને ડિબેન્ચર વચ્ચેના તફાવતના 6 6 મુદ્દાઓ જણાવો. કંપનીનું સભ્યપદ મેળવવાની રીતો ટૂંકમાં જણાવો. સભ્ય અને શેર હોલ્ડર વચ્ચેનો તફાવત સમજાવો. તો આ છે મિત્રો વિભાગ ડીના પ્રશ્નો, જે તમારે અચૂક જોઈ લેવાના છે. બરાબર છે.
ત્યારબાદ વિભાગ ઈ તમારી સમક્ષ અહીંયા આવી ગયો છે. વિભાગ ઈ, તો વિભાગ ઈ ની અંદર 48 થી 53 સુધીના પ્રશ્નો, કોઈ પણ 4 પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. કોઈ પણ 4 પ્રશ્નો સવિસ્તર ઉત્તર લખવાના છે. પ્રત્યેકના 4 ગુણ છે. ચોખ્ખું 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 16. 48 નંબરનો પ્રશ્ન છે, નોટિસ અને પરિપત્ર વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. આ પણ પ્રશ્ન આપણા આઈએમપી માં હતો મિત્રો. અનિયમિત શેર વેચણી અને ગેરકાયદેસર શેર વેચણીના તફાવતના 4 મુદ્દાઓ આપો. પ્રશ્ન નંબર 50 છે, કંપનીના સભ્યપદના અંતમાં સંજોગો જણાવો. પ્રશ્ન નંબર 51 છે, મૂર્ત સ્વરૂપના શેરની ફેરબદલીની વિધિ સમજાવો. પ્રશ્ન નંબર 22 છે, 52 છે, શેર અરજી અંગેની વિધિ સમજાવો. પ્રશ્ન નંબર 53 છે, ડિબેન્ચર હોલ્ડરના અધિકારો સમજાવો. તો મિત્રો આ છે વિભાગ ઈના પ્રશ્નો, એમાંથી આપણે 4 લખવાના હતા, બરાબર છે. હવે નેક્સ્ટ અને લાસ્ટ વિભાગ છે આપણો વિભાગ એફ. તો વિભાગ એના પ્રશ્નો આપણે જોઈ લઈએ. તો આપણો વિભાગ એફ, નીચે આપેલા 54 થી 60 સુધીના પ્રશ્નોમાંથી કોઈ પણ 5 પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. પ્રત્યેકના 5 ગુણ, પાયો પાયો 25, પાયો પાયો 25. પ્રશ્ન નંબર 54 છે, તમારી પેઢીના નામે બેંકમાં ચાલતું ખાતું બંધ કરાવવાનો પત્ર State of Bank of India પાલનપુરને લખો, બરાબર છે. ત્યારબાદ નંબર 55, તમારી શાળાની આસપાસ પાન મસાલા અને ગુટકાના વેચાણ થઈ રહ્યું છે, જેને બંધ કરવા માટે આપની શાળાના આચાર્યને જાણ કરતો પત્ર લખો. આ તો તમને આવડી જશે, બરાબર છે. નંબર 56 છે, એક સરકારી હોસ્પિટલમાં કામ કરતા કર્મચારીને તેમના વાહનો સંસ્થા દ્વારા નિયત કરેલી પાર્કિંગ જગ્યાએ પાર્ક કરવાની જાણ કરતો પત્ર લખો. પ્રશ્ન નંબર 57 છે, કર્મચારીને બદલીનો આદેશ કરતો પત્ર લખો. પ્રશ્ન નંબર 58 છે, બંધ પડેલી વીમા પોલિસી પુનઃ ચાલુ કરવાની જાણકારી મેળવવા અંગેનો પત્ર લખો. પ્રશ્ન નંબર 59 છે, મહેશ પટેલ મેડિક્લેમ પોલિસી ખરીદવા માંગે છે, આ અંગેના પત્ર યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ ડીસાને લખો, બરાબર છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 60 છે, તમે રમેશ પટેલ છો, તમારું ક્રેડિટ કાર્ડ ગુમ થયાની જાણ કરતો પત્ર બેંકને લખો.
તો મિત્રો, આ છે આપણું આજનું પેપર, બરાબર છે? તમારે 100માંથી કેટલા માર્ક્સ થાય છે એ જરા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરો કે તમારે આજના જે 100 માર્ક્સના પેપરમાંથી એસપીની અંદર કેટલા માર્ક્સ થાય છે. અને મિત્રો, હવેના નેક્સ્ટ પેપરો તમારે કયા કયા તમારા જિલ્લામાં બાકી છે એ પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો, જેથી કરીને તમારા મોસ્ટ આઈએમપી વિડીયો અમે લાવી અને આપી શકીએ, બરાબર છે? તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.